નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અઢાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે આ ડૂમ નંબર બે છે મિત્રો તે ખચાખચ ભરાઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, ખચાખચ ભરાઈ ગયો છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ડૂમ નંબર બેમાંથી ચાલુ કરવામાં આવશે, પિલો નંબર સોળથી. તમે જોઈ શકો છો અહીંયા વકલ ખુલી ગયા છે. અને મિત્રો એક મિનિટની જ વાર છે મિત્રો. જો વેપારી ભાઈઓ આવી ગયા છે, ઓપ્શનર ભાઈઓ આવી ગયા છે મિત્રો. મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના મગફળીના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. આજે આવક સારી છે.
પાંચ દસ પંદર વીસ
અગિયારસો ને છેતાલીસ અગિયારસો ને છેતાલીસ ભાવ થયો છે. જી વીસ છે અગિયારસો ને છેતાલીસ. જોઈ શકો છો વજનમાં થોડીક હળવી.
અગિયાર એકસાઠ એમને
અગિયારસો ને એકસઠ અગિયારસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, બીટી બત્રીસ, જી વીસ, નેવું નંબર એવું બધું મિક્સમાં છે. અગિયારસો ને એકસઠ, વજનમાં હળવી.
બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ચૌદ ગુણી બાર એકવીસ.
બારસો ને એકવીસ બારસો ને એકવીસ ભાવ થયો છે. જી વીસ છે, સરસ વજનમાં બારસો એકવીસ. આ વકલને બારસો ને એકવીસ બારસો ને એકવીસ બારસો ને એકવીસ ભાવ થયો છે મિત્રો. જી વીસ છે, આ વકલને બારસો ને એકવીસ ભાવ થયો છે. આ વજનમાં સારી છે, થોડીક અમુક ડંકવાળી છે, બાકી ક્વોલિટી સારી. અગિયારસો ને છવ્વીસ અગિયારસો ને છવ્વીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે અગિયારસો ને છવ્વીસ. જોઈ શકો છો વજનમાં હળવી અને અમુક ડંકવાળી છે. અગિયારસો ને છેતાલીસ ઓગણચાલીસ નંબર મગફળી છે અગિયારસો ને છેતાલીસ ભાવ છે. આ વજનમાં આ થોડી હળવી છે મિત્રો, અગિયારસો ને છેતાલીસ જોઈ શકો છો.
હજાર સીધી રીતે લેવા માંડો, સીધી રીતે લેવા માંડો.
નવસો ને છન્નું નવસો ને છન્નું ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે મિત્રો, વજનમાં હાવ મીડિયમ છે, નવસો છન્નું. મિત્રો તમે જે આગળ ભાવ જોયો તે વીસ કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરીએ તો મિત્રો બજાર તો મિત્રો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે મિત્રો. જે ક્વોલિટી માલ છે તેના બારસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. જેમ કે વીસ નંબર મિત્રો તે ક્વોલિટી વજનવાળી છે તેના બારસો પ્લસ ભાવ છે. બજાર મિત્રો સ્થિર જ છે.